નમસ્તે મિત્રો, કેમ છો? જય શ્રી કૃષ્ણ. આશા કરું છું કે તમે બધા ખૂબ મજામાં છો. આજે હું તમારી સાથે શેર કરવાની છું જૂની બંગડીને ઉપયોગ કરવાના ખૂબ જ સરસ સાત આઈડિયા. તમારી પાસે પણ જો આવી બંગડી પડી હોય, આ મારા લગ્ન વખતેની બંગડી છે, મારી યાદગીરીમાં મેં એને સાચવીને રાખી છે. મને યાદ નથી કે મેં એને ક્યારે પહેરી હશે. તો તમારી પાસે પણ આવી ઘણી બધી બંગડી પડી હોય અને તમે એનો ખૂબ જ સારી રીતે ઉપયોગ કરવા ઈચ્છતા હો તો આજે હું તમારી સાથે સાત આઈડિયા શેર કરીશ. બધા ખૂબ જ સહેલા છે અને ખૂબ જ વધારે કામના છે, તમને ખૂબ ગમશે. તો ચલો શરૂ કરીએ આપણે આજનો વીડિયો.
સૌથી પહેલાં આઈડિયા માટે મેં આ રીતની એક બંગડી લઈ લીધી છે. ક્યાંકથી એકાદ કુંદન નીકળી જાય, એક મોતી નીકળી જાય તો આ રીતની બંગડી આપણી બેકાર થઈ જતી હોય છે, ખૂબ મોંઘી હોય છે, તો તમે એનો આ રીતે ઉપયોગ કરી શકો છો. એ બંગડીને રાખી અને મેં એક કાર્ડબોર્ડમાંથી સર્કલ શેપ કટ કરી લીધો છે માર્કિંગ કરીને. હવે આ બંગડીની ઉપર આપણે આ રીતે ફેવિકોલ લગાવશું અને એને આપણે જે કાર્ડબોર્ડ કટ કર્યું હતું એના ઉપર રાખી દઈશું. હવે બીજી બંગડી જે છે એને પણ હું ફેવિકોલ લગાવી અને આ બંગડીની ઉપર જ રાખી દઈશ. તો આ આપણું સરસ ખૂબ જ ઓછી મહેનતમાં એક દીવા હોલ્ડર બનીને તૈયાર થઈ ગયું છે. હવે આપણા ફેસ્ટિવલ શરૂ થાય છે તો તમે આ રીતે નાનકડો જુગાડ કરી ખૂબ જ સરસ મોંઘાવાળું દીવા હોલ્ડર ઘરે જ તૈયાર કરી શકો છો. હવે જોઈએ આપણે આઈડિયા નંબર બે. તો એના માટે મેં આ રીતનો એક રૂમાલ લઈ લીધો છે. તમારી પાસે કોઈ નેકપિન હોય, આ રીતનો રૂમાલ હોય અથવા તો કોઈ જૂના ટુવાલમાંથી કાપેલો પીસ પણ તમે વાપરી શકો. હવે લેવાની છે એક બંગડી અને બંગડીમાંથી એક ખૂણાને આપણે આ રીતે કાઢી લેશું. હવે અહીં સેફ્ટી પિનની હેલ્પથી અહીં એને ફિક્સ કરવાનું છે, પણ મેં આ રીતની એક બાળકોની જે માથાની પિન હોય છે, હેરપિન, એ પણ લઈ લીધી છે. ઘણી વખત આ રીતની પિન ખરાબ થઈ જતી હોય, એની ક્લિપ ખરાબ થઈ જાય તો ઉપરનું બધું બેકાર થઈ જાય, એમને એમ જ ગ્લુ નીકળી જતા હોય છે, તો તમે એને અહીં વાપરી શકો છો અને તમે ઈચ્છો તો એને સ્કીપ પણ કરી શકો છો. હવે આ રીતે મેં અહીં સેફ્ટી પિનની હેલ્પથી સારી રીતે એને ફિક્સ કરી લીધું છે. તો આપણું એક હેંગિંગ હેન્કી બનીને તૈયાર થઈ ગયું છે. તમે અલગ અલગ કોઈ પણ જગ્યાએ એનો ઉપયોગ કરી શકો છો. બાથરૂમમાં, વોશ બેસિન પાસે અથવા તો કિચનમાં કોઈ પણ જગ્યાએ તમે એક નાનકડી ક્લિપ લગાવી અને આ રીતે હેંગ કરી શકો છો અને જ્યારે ઈચ્છો ત્યારે સેફ્ટી પિનને કાઢી અને એને તમે વોશ પણ કરી શકો છો. હવે જોઈએ આઈડિયા નંબર ત્રણ. તો એના માટે મેં આ રીતની પાંચ બંગડીનો ઉપયોગ કર્યો છે અને આ બંગડી મેં મેટલની લીધી છે. હવે તમારે સેલો ટેપની હેલ્પથી એકદમ સારી રીતે બે બંગડીને એકબીજાની સાથે ફિક્સ કરી લેવાની છે. એવી જ રીતે બાકીની બે બંગડીને હું ફિક્સ કરીશ અને એના પછી બધી બંગડીઓને એકબીજાની સાથે હું સેટ કરી લઈશ. તમે ઈચ્છો તો કોઈ મજબૂત દોરાની હેલ્પથી પણ એને બાંધી શકો છો. તો આ રીતે આપણો એક સરસ ઓર્ગેનાઇઝર તૈયાર છે. તમે એનો ઉપયોગ તમારા કબાટમાં કરી શકો છો. રોડ પર લગાવી અને તમે એકથી વધારે હેંગર અહીં હેંગ કરી શકો છો. ખૂબ જ ઓછી જગ્યામાં તમારા વધારે હેંગર અહીં હેંગ થઈ જશે અને તમને કબાટમાં વધારે જગ્યા મળી રહેશે. આના સિવાય તમે ઈચ્છો તો અહીં સાઈડમાં જેમ મેં ક્લિપ લગાવી છે એ રીતે ક્લિપ લગાવી અને અહીં પણ તમે એ ઓર્ગેનાઇઝરને લગાવી અને વધારે હેંગર હેંગ કરી શકો છો. અથવા તો તમે આ રીતે તમારા હેંકીને અથવા તો સોક્સને અથવા તો કેપ હોય બાળકોની, કોઈ પણ નાની મોટી વસ્તુઓને હેંગ કરવા માટે પણ એનો ઉપયોગ કરી શકો છો. અલમારીની અંદર પણ તમે ઉપયોગ કરી શકો છો અથવા તો કોઈ પણ જગ્યાએ બહાર પણ તમે એને અથવા તો દરવાજાની પાછળ પણ તમે એને રાખી શકો છો. ખૂબ નાનકડો આઈડિયા છે પણ ખૂબ કામનો છે. હવે જોઈએ આપણે નેક્સ્ટ આઈડિયા. તો એના માટે તમારે એક બંગડી લેવાની છે અને આ રીતે જો આપણે બંગડીની અંદર જે આપણે આ કિચનમાં કોઈ પણ પેકેટને પેક કરવાની ક્લિપ હોય છે એને તમે ઓર્ગેનાઇઝ કરવા માટે યુઝ કરી શકો છો. એક નાનકડી ક્લિપ લગાવી અને કોઈ પણ જગ્યાએ તમે એને હેંગ કરી દો. જ્યારે તમને આ ક્લિપની જરૂરત પડે બહુ સહેલાઈથી એ મળી જશે અને ક્યાંય ગુમ પણ નહીં થાય. આમ તો શું થાય કે આપણે જ્યારે એને યુઝ કરવી હોય આપણને ત્યારે આપણને મળતી નથી, આડી અવળી રખાઈ જાય છે. તો આ રીતે તમે કોઈ એક ફિક્સ જગ્યા નક્કી કરી નાખશો તો તમારી માટે એને યુઝ કરવાનું ખૂબ જ સહેલું થઈ જશે. તો આશા કરું છું આ નાનકડો આઈડિયા પણ તમને ખૂબ પસંદ આવશે અને તમારા માટે ઉપયોગી થશે. હવે વધીએ આગળ અને નેક્સ્ટ આઈડિયા જોઈએ તો એના માટે તમે કાચની બંગડી હોય તો એ પણ વાપરી શકો અથવા આ ટાઈપની જાડી ઝીણી કોઈ પણ બંગડી હોય એનો યુઝ કરી શકો છો. મેં આ રીતની બંગડી લઈ લીધી છે અને એક મેં જે ફૂડ કન્ટેનર આવતા હોય છે એનું ઉપરનું ઢાંકણું લીધું છે અને આ રીતે બંગડીથી માર્કિંગ કરી અને આપણે અહીં એક સર્કલ કટ કરી લેશું. હવે અહીં ગ્લુગનની હેલ્પથી હું બંગડીઓને અટેચ કરીશ. તમારી પાસે ગ્લુગન ન હોય તો તમે ફેવિકોલનો પણ ઉપયોગ કરી શકો છો અને બંગડીની કલર અને ડિઝાઇનના હિસાબથી એક પછી એક હું અહીં એને અટેચ કરતી જઈશ. ખૂબ જ સહેલાઈથી અને ખૂબ જ ઓછી મહેનતમાં આ આપણું એક સરસ ઓર્ગેનાઇઝર બનીને તૈયાર છે. તમે એને તમારી નાની મોટી કટલેરીને રાખવા અથવા તો બાળકોની સ્ટડી ટેબલ ઉપર એની નાની મોટી વસ્તુઓને રાખવા માટે પણ એનો ઉપયોગ કરી શકો છો. બનાવવાનું ખૂબ સહેલું છે, તમારી બંગડીનો ઉપયોગ થઈ જશે અને ખૂબ જ યુઝફુલ છે. આશા કરું છું આ નાનકડો આઈડિયા પણ તમને ખૂબ ગમ્યો હશે. હવે વધીએ આગળ અને જોઈએ આપણે નેક્સ્ટ આઈડિયા. તો એના માટે જો આ રીતનું મેં એક કપડું લઈ લીધું છે. તમે તમારી સાડીનું અથવા તો કુર્તીને મેચિંગ કપડું લઈ શકો છો અને આ રીતની એક સ્ટ્રીપ કટ કરવાની છે અથવા તો તમે આ રીતની કોઈ લેસનો પણ ઉપયોગ કરી શકો છો. જે પણ કલર ડિઝાઇન જોઈતા હોય એ હિસાબથી તમારે કપડું લેવાનું છે. હવે તમારે લેવાની છે બંગડી. તમારી પાસે જાડી બંગડી હોય તો એ લો, નહીં તો તમે આ રીતની ઝીણી બંગડી હોય એને પણ આ રીતે સેટ કરી અને ચિપકાવીને વાપરી શકો છો. હું અહીં કપડાનો ઉપયોગ કરું છું. તો કપડું લઈ લીધું છે અને બે ઇંચ ચોડાઈની આ મેં સ્ટ્રીપ લીધી હતી, એને હું વાળી અને આ રીતે એક જાડી બંગડી લીધી છે એની સાથે એને ફિક્સ કરીશ. તો સૌથી પહેલાં આ રીતે ગ્લુગનની હેલ્પથી મેં એને પેક કરી લીધી છે, ફિક્સ કરી લીધી છે અને પછી આ રીતે રાઉન્ડ રાઉન્ડ કરતાં આપણે એને આગળની તરફ આખામાં લપેટતા જવાનું છે. તો ખૂબ જ સહેલી રીત છે. તમે તમારી પસંદગીની કોઈ પણ કપડું લઈ અને આ રીતે બંગડીની ઉપર એને આ રીતે લપેટી લો. ખૂબ જ સરસ ફિનિશિંગની સાથે એ તૈયાર થઈ જશે. તમારે એકદમ ટાઇટલી એને અહીં રેપ કરવાનું છે. તો જો આખામાં એને આપણે આ રીતે લપેટશું, એના પછી લાસ્ટમાં જે પણ વધારાનું કપડું હોય એને કટ કરીને કાઢી નાખવાનું અને સારી રીતે ગ્લુગનથી ફિક્સ કરી લેવાનું. તો મિત્રો, તમે જોઈ શકો છો એકદમ ઝીરો કોસ્ટમાં આપણા કોઈ પણ કપડાથી મેચિંગ અને ટ્રેન્ડમાં રહેનારું આ આપણું કડું અથવા તો ડિઝાઇનર બેંગલ બનીને તૈયાર થઈ ગયું છે. કેવો લાગ્યો તમને આ આઈડિયા? કોમેન્ટ જરૂર કરજો. હવે જોઈએ આપણે નેક્સ્ટ આઈડિયા. તો એના માટે પણ મેં મેટલની બંગડી લીધી છે અને એક હેંગર લીધું છે.
હવે હેંગરની સાથે જેટલી અટેચ થઈ શકે એટલી મેં બંગડી આ રીતે સેટ કરીને રાખી છે અને પછી આપણે સેલોટેપની હેલ્પથી બધી જ બંગડીને અહીં આ રીતે ફિક્સ કરી લેવાની છે. તમે ઈચ્છો તો અહીં પણ દોરાનો ઉપયોગ કરી શકો. એકદમ મજબૂત દોરો લઈ અને અહીં તમારે દોરાથી એને બાંધી દો. મેં સેલોટેપની હેલ્પથી જ બહુ સારી રીતે અહીં એને ફિક્સ કરી લીધું છે એકદમ મજબૂતીની સાથે. એ જ રીતે જેમ એક બંગડી મેં અહીં ફિક્સ કરી એ જ રીતે બધી જ બંગડીને આપણે અહીં ફિક્સ કરી લેશું. તો તમે જોઈ શકો છો બધી જ બંગડી મેં ફિક્સ કરી લીધી છે. હવે બે બંગડીની વચ્ચે પણ તમે ઈચ્છો તો સેલોટેપ લગાવી શકો છો. તો તૈયાર થઈ ગયું છે આપણું ખૂબ જ સરસ અને ખૂબ જ કામનું એક હેંગિંગ ઓર્ગેનાઇઝર, જેના અંદર તમે તમારા ઘણા બધા દુપટ્ટાઓને સ્ટોર કરી શકો છો. એક જ હેંગરની અંદર જુઓ મારા પાંચ દુપટ્ટાઓ આવી ગયા છે અને ખૂબ જ ઓછી જગ્યામાં એ ઓર્ગેનાઇઝ થઈ જશે. જ્યારે જોઈએ ત્યારે આપણે એને કાઢી શકીએ છીએ અને જ્યારે જોઈએ ત્યારે રાખી શકીએ છીએ. ખૂબ જ કામનો અને સહેલો આઈડિયા છે. આશા કરું છું તમને આ પણ સારો લાગ્યો હશે. તો મિત્રો, તમે તમારી જૂની બંગડીનો આ રીતે ખૂબ જ સારી રીતે ઉપયોગ કરી શકો છો. સાત આઈડિયા મેં તમારી સાથે શેર કર્યા છે, એનામાંથી તમને કયો આઈડિયા સૌથી વધારે ગમ્યો કોમેન્ટ જરૂર કરજો. વિડીયો તમને સારો લાગ્યો છે, ઉપયોગી લાગ્યો છે તો એને વધારે ને વધારે લાઇક કરજો, વધારે ને વધારે તમારા ફ્રેન્ડ અને ફેમિલી મેમ્બર સાથે શેર કરજો. આવા જ નવા ઉપયોગી વિડીયો જોવા માટે અમારા ચેનલને જરૂર સબસ્ક્રાઈબ કરી લેજો. ફરીથી મળશું નવા ઉપયોગી વિડીયો સાથે, ત્યાં સુધી હર હર મહાદેવ.